નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ સરકારની એક જ ખૂબ જ મહત્વપૂર્ણ યોજના પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી 2.0. આની અંદર નવા ફોર્મ ફિલ કરવાનું જે છે તે બહુ બધા જિલ્લાઓની અંદર શરૂ થઈ ગયું છે. બહુ બધા સિટીની અંદર જે છે તે આ આવાસ માટે ફોર્મ ફિલ કરવાનું શરૂ થઈ ગયું છે. જો તમે ઘણા સમયથી તમારા પોતાના ઘરનું સપનું જોઈ રહ્યા છો તો હવે એ સપનું જે છે તે પૂરું કરવાની મોટી તક જે છે તે આવી રહી છે. તો તમે હવે આના માટે કઈ રીતે અપ્લાય કરી શકો છો, કઈ કઈ સિટીની અંદર જે છે તે ફોર્મ ફિલ કરવાના શરૂ થયા છે, એની સંપૂર્ણ ચર્ચા આજના વિડીયો અંદર આપણે કરવાના છીએ. તમે કઈ જગ્યાએથી આ ફોર્મ ફિલ કરી શકો છો એની પણ ચર્ચા કરીશું. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો, જેથી તમને આની સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે તે મળી રહે. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જે છે ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા જે છે પ્રગતિ મંદિર નારણપુર અમદાવાદ દ્વારા જે છે આ જાહેરાત કરવામાં આવી છે. ત્યાં તમે જોઈ શકો છો કે એમણે અહીંયા સંક્ષિપ્તમાં જે છે બધી માહિતી આપેલી છે, પરંતુ આપણે આની ઇન્ફોર્મેશન જે છે તે ડિટેલમાં લેવાના છીએ. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ વ્યાજબી ભાવે ઘર મેળવવાની અમૂલ્ય તક, ઓનલાઈન ફોર્મ ભરી અરજી કરવાની છેલ્લી તારીખ જે છે 24/10/2025 છે. આ સિટીની અંદર જે છે તે ફોર્મ ફિલ કરવાના શરૂ છે. ત્યારબાદ રાજ્યના 13 શહેરમાં 20 સ્થળોએ પાત્ર નાગરિકો માટે PMAYU 2.0 અંતર્ગત મકાન અને અન્ય નાગરિક માટે જે છે બોર્ડના વિનિયમો મુજબ જે છે તે અફોર્ડેબલ દરે મકાન મેળવવાની અમૂલ્ય તક છે. અહીં બધી એમની ઇન્ફોર્મેશન જે છે તે આપેલી છે. યોજના વિશે જાણીએ તો યોજના જે છે એ છે ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા આ યોજનાનો અમલ છે. PMAY urban 2.0 હેઠળ 13 શહેરમાં 20 સ્થળે ઘર ઉપલબ્ધ થશે. આની અંદર 13 શહેરનો સમાવેશ કરવામાં આવે છે. એની અંદર 20 સ્થળે જે છે ત્યાં ઘર ઉપલબ્ધ થવાના છે. કયા કયા શહેરોમાં ઘર મળશે તો છે પાટણ છે, અંકલેશ્વર છે, ઉપલેટા છે, શાસ્ત્રીનગર ભાવનગર છે, ગોંડલ છે, અમરેલી છે, મહુવા છે, નવસારી, જેતપુર, વડોદરા, વડોદરાની અંદર ગોરવા અને ગોત્રીની અંદર છે, ત્યારબાદ મહેસાણાની અંદર, ત્યારબાદ સુરતની અંદર જે છે આ જગ્યાઓ આપેલી છે, ત્યાં ત્યાં જે છે ત્યાં આવાસ બનવા જઈ રહ્યા છે. ઘરની કિંમત અને લાભ શું રહેવાનો છે? તો ઘરની કિંમત અહીંયા 5,10,000 આપવામાં આવી છે, પરંતુ આની કિંમત 9 લાખ રૂપિયા છે. તમારે 9 લાખની અંદર તમને જે છે તે આ 1 BHK flat જે છે તે મળી જવાનો છે. તમારે હપ્તો કેટલો રહેવાનો છે? તો દર મહિને આશરે 6,000નો હપ્તો તમારે ચૂકવવાનો રહેશે. સબસિડીનો લાભ તમને આની અંદર મળવાપાત્ર રહેશે. તમને 2,67,000 આની 9 લાખની અંદરથી સબસિડી મળવાપાત્ર રહેશે. મીન્સ તમારે જે છે કેટલા ચૂકવવાના રહેશે એ તમે ગણી શકો છો. ત્યારબાદ જે છે કોણ અરજી કરી શકે છે? તો આની અંદર કોણ અરજી કરી શકે છે? તો આ યોજના ખાસ EWS 2 category માટે છે. અરજી ફી માત્ર 5,000 રૂપિયા છે. તમારે માત્ર 5,000 રૂપિયા ભરી આ અરજી કરવાની રહેશે. પાત્ર નાગરિક ઓનલાઈન ફોર્મ ભરી શકે છે. અંદર ડિપોઝિટ હોય તો ડિપોઝિટ જે છે તે 7,000ની રહેવાની છે. તમારે 7,000 રૂપિયા ડિપોઝિટ આની અંદર કરવાના રહેશે. અરજી કરવાની રીત કઈ છે? તમારે ઓનલાઈન અરજી માટે જે છે ગુજરાત હાઉસિંગ બોર્ડની અધિકૃત વેબસાઇટ જે છે gujarathousingboard.gujarat.government.in પર જવાનું છે.
ત્યારબાદ આની છેલ્લી તારીખ જે છે 24 ઓક્ટોબર 2025 છે. તમારે આ તારીખ સુધીમાં જે છે ફોર્મ ફિલ કરી દેવાનું છે. તમે આ વેબસાઇટ જે છે તે વિઝિટ કરી શકો છો. આને તમે ગૂગલની અંદર ટાઈપ કરશો એટલે એક્ઝેક્ટ તમને વેબસાઇટ મળી જશે. ત્યાં તમારે જે ઓનલાઈન માત્ર ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, આ છે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી 2.0 વિશેની સંપૂર્ણ માહિતી જે છે તમે જોઈ લીધી છે. ક્યાંથી ફોર્મ ફિલ કરવું એની પણ માહિતી લઈ લીધી છે. જો તમારું પોતાનું ઘર મેળવવાનું સપનું છે તો આ જ સાચો સમય છે. જેમને ઘર નથી એમને ચોક્કસ આનો લાભ મળવાપાત્ર રહેશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વધુ લોકોને માહિતી માટે શેર કરી દેજો અને આવા સરકારી યોજના અપડેટ્સ માટે જે છે તે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.